અત્યારે જુનાગઢ આવ્યો છું અને આ વ્લોગમાં આપણે જુનાગઢની જૂની જૂની વસ્તુઓ તમને આ વ્લોગની અંદર બતાવીશ, તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. ચાલો મળું. તો અત્યારે દીવાન ચોકમાં આવ્યો છું અને આ છું દીવાન ચોક. જૂની જૂની બિલ્ડિંગો, દીવાનના સમયના, રાજા મહારાજાના સમયમાં આ બધી બિલ્ડિંગો. જોઉં મિત્રો, દીવાન ચોક ત્રણે કામને જોઈ લ્યો. આ ગેટ છે દીવાન ચોકનો, આ બિલ્ડિંગ છે અને આ આખો ચોક છે ને દીવાન ચોકના નામેથી ઓળખાય છે. અત્યારે મિત્રો જુનાગઢની બજાર છે. મિત્રો, આખી બજાર છે, હવેલી બજાર ને એ બધી જુનાગઢની. આપણે અહીંયા આવ્યા છે ફરવા માટેને, બધી વસ્તુ લેવા માટેને, ચંદન લેવા માટે આવ્યો છું. પાસ થાય પછી તમને દેખાડું. તો અત્યારે બધી ભગવાનના વસ્ત્ર દેખાડી રહ્યા છે. જુનાગઢનું પુસ્તકાલય છે અને આ આઝાદ ચોકમાં આવેલું છે. જો the Junagadh library. તો અત્યારે તો અત્યારે લીંબુ સોડા આપણે પીવી છે ભાઈ. જો અહીંયા લીંબુ સોડા બનાવશે આગળ. તો આ કાકા હવે લીંબુ સોડા બનાવે છે. જો સોડા બનાવે છે. તો આપણે લીંબુ સોડા બનીને કમ્પ્લીટ થઈ ગઈ. ચાલો ભાઈ, લીંબુ સોડા પીવા. આ છે ગાંધી ચોક અને જોવું અત્યારે ગાંધીજીની મૂર્તિ છે ને આ પ્લેન છે. આ છે આપણું રાજલક્ષ્મી પાર્ક. આ બિલ્ડિંગ જોરદાર છે. બીજી વાર છે. આ બિલ્ડિંગ જોરદાર છે. આ છે મોટી બાગ. જોઈ લો.
જય ભીમ.